ત્યાં એક અજાણ્યો શખ્સ લૂંટના ઈરાદે પહોંચ્યો હતો જ્યાં તેણે યુવકને છરી બતાવી લૂંટ પ્રયાસ કર્યો હતો આ સમયે યુવક પ્રતિકાર કરતા તે શખ્સે છરી વડે હુમલો કર્યો હતો ત્યારે આ હુમલામાં વૈભવ મનવાણી નામના યુવકનું ઘટના સ્થળે મોત થઈ ગયું અને યુવતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે આ શરમજનક ઘટના બાદ ફરી એકવાર ગુજરાતની કાયદો વ્યવસ્થા પર સવાલ ઉભા થયા છે એક તરફ બે દિવસ બાદ નવરાત્રી શરૂ થઈ રહી છે યુવક યુવતીઓ મોડી રાત સુધી ઘરની બહાર રહેશે ત્યારે રાજધાની ગાંધીનગરમાં જ જો યુવકની હત્યા થઈ જાય તો બાકીના શહેરોની તો વાત જ શું કરવી ત્યારે નવરાત્રીના દસ દિવસ ગુજરાત પોલીસ આવા લુખ્ખા તત્વો પર કઈ રીતે કાબૂ કરશે તે જોવું રહ્યું ગઈ રાત્રે અઢી વાગ્યાની આસપાસ અમારા અડાલજ પોલીસ સ્ટેશનની હેઠળ જે અંબાપુર વિસ્તાર આવે છે એની અન્વયે એક વર્ધી અમને મળેલી હતી સ્થળ પર ઇમિડિએટલી જે પીસીઆર વાન છે આવીને તપાસ કરતા એક લાશ મળેલી છે એ ઉપરાંત એક ગાડી બ્રિજ પાસેથી મળેલી છે તો સ્થળ પર એક યુવતી છે એ હાલ અમદાવાદ ટ્રીટમેન્ટ હેઠળ છે એમના જે નિવેદનો પ્રાઇમરી લીધા છે એ પ્રમાણે બંને યુવક યુવતીઓ અહીંયા બેઠા હતા રાત્રે અને કોઈ શખ્સ આવી અને તેમને લૂંટના ઈરાદે તેમના પર હુમલો કરવામાં આવે છે યુવકનું મૃત્યુ થઈ ગયેલ છે અને યુવતી હાલ ટ્રીટમેન્ટ હેઠળ છે અમારી સાત કે આઠ ટીમો છે સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ કરે છે એ ઉપરાંત ફોરેન્સિક એક્સપર્ટ્સની પણ સલાહ લઈ અને સાઇટ વેરીફાઈડ કરવામાં આવે છે હાલ તપાસ ચાલુ છે